રહી જાય અમારે, શું કરવું? તો કાંઈ નહીં, હાલો આ સાફ કરી નાખું. કાંઈ જેનું કમેન્ટ આવે છે પંખામાં ધૂળ કેટલી એમ કે, જેનું તને ધૂળ દેખાય પંખામાં ક્યાંય નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? I hope બધા મજામાં જ હોય છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ તો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. તમને એમ થતું છે આ શું છે વા એ જાય પડદો છે અને કવડો મોટો. આમ શું છે, આ છે ને થોડોક થોડોક જો આમ તડકા જેવું વાતાવરણ છે ને, આજ તડકો નીકળ્યો છે થોડો ઘણો, એટલે બધા શું છે કપડાને એવું સૂકવી જાય કે નહીં, તે હેઠેથી સૂકવી ગયા છે કપડાં. મસ્તીનું આજ થોડુંક વાતાવરણ છે આમ તડકા જેવું, તડકો જેવો તેવો નીકળી ગયો છે. હું તો વહેલો નવરો હતો, મેં કીધું લાવો આજ ફેમિલીને એક વીડિયો આપણા તરફથી સ્ટાર્ટ કરી દઈએ. દરરોજ તો ભાવુત કરતી હોય છે વીડિયો કન્ટિન્યુ ઘેર હોય એટલે. આજ આપણે ઘરે તો નથી, વહેલા થોડાક જાગ્યા છે.
જય દ્વારકાધીશ. બારમાં પાંચ મિનિટની વાર છે. કેટલી? પાંચ મિનિટની. અને આપણે જીનુને રેડી કરી દીધી છે અને સ્કૂલે અત્યારે મૂકવા જવાની છે. પાણી ગરમ કરી નાખ્યું છે, એનું ટિફિન રેડી થઈ ગયું છે. પાણી ઠરી જાય ને પછી બોટલમાં ભરવાનું છે. ફિલ્ટર તો કાંઈ છે નહીં, તો હમણાં ગરમ પાણી પીવી છે રોજ. તબિયત ખરાબ ન થાય જોવું પડે ને. અત્યારના પાણી નવા સેડા હોય છે કા, તો કેવડાવે થોડુંક. હાલો કન્ટિન્યુ રહો વિડીયોમાં. બીજું તો હું આજ શું કરશું?
મને દેખાય.
હા લ્યો, તને બતાવું. લ્યો, શું કેવું છે તમારે?
ચેરા કાલી જાગી ગઈ છે, હું ખાઈ લીધું અને રેડી થઈ ગઈ.
રેડી થઈ ગઈ. જીનુને છે ને સવા બારે સ્કૂલે જવાનું હોય અને મારે શું કરવાનું છે ખબર? તમને દેખાય છે ને ધૂળ સડી ગઈ છે પંખામાં. તો કેટલી સડી ગઈ છે, કેટલા દિવસથી પણ મેં હારો જ નથી કર્યો. તો મને કોઈ કે કમેન્ટ કરી હતી કે પેલા છે ને હારો કરી નાખો. તો મેં કીધું આજ અત્યારે છે ને હું ફ્રી થઈ ગઈ છું, નકર આજે હું કઈ વારો લેત નહીં પંખાનો, બધું સાફ થઈ જાય, પણ આ એક પંખો રહી જાય અમારે, શું કરવું? તો કાંઈ નહીં, હાલો આ સાફ કરી નાખું. કાંઈ જેનું કમેન્ટ આવે છે પંખામાં ધૂળ કેટલી એમ કે, જેનું તને ધૂળ દેખાય પંખામાં ક્યાંય? નથી દેખાતી ને?
હા,
નથી દેખાતી ને ક્યાંય ધૂળ દેખાય? તો ફેમિલીને ફેમિલીને દેખાઈ ગઈ કા?
થોડી તો દેખાય છે. મમ્મા,
તો હું જીનું ધૂળ તો છે ઓ પંખામાં. દાદા હતા ને દાદા, તે મારો પંખો હારો જ ન કરવો પડતો, એ કરી નાખતા, એ કરી નાખતા,
હા, કેમ? હા, પણ કેમ હાથે ન નાખતા?
એનો ધૂળ જ ન સડવા દેતા.
ઠીક.
હા, અને હું તો પૂરા માપે આળસું. જો તો
તાફાન જવાનું તો
દાદા હતા ને એ તો પંખો ઉતારે, પાખડા કાઢીને બાથરૂમમાં જઈને ધોઈ આવતા, એમ પંખો સાફ કરતા. બોલો, હવે કોઈ કમેન્ટ નહીં કરતા. એક પાખડામાં છે ને કરંટ આવતો હતો, બોલો, તોય મેં સાફ કરી નાખ્યો છે, માઇન્ડ માઇન્ડ કર્યો છે. ગરમ પાણી મારે થોડું પીવું પડશે, ગળું ખરાબ થઈ ગયું છે મારું. ગરમ પાણી પીને ભૂઈ ગઈ હતી, ગળું છે ને મારું ખરાબ થઈ ગયું છે, બોલો. અહીં જો પવન એટલો છે ને તો રૂમાલ નીચે પડી ગયો. અને એક આ ગોદડું મેં ધોયું હતું, જે વરસાદ આવ્યો છે ને હમણાં તો બે દિવસ થશે ને તો મસ્ત સુકાઈ ગયું છે. જો હમણાં પાછું થોડીક વાર પછી જીનું લેવા જવાનું થશે. ત્રણ વાગ્યા છે હજી તો. કેવો તડકો છે, તડકો વધારે લાગે કા.
તો ફેમિલી, હું કોલેજ આવી ગઈ છું અને મારી મમ્મી જોવો.
જેસ્મીન અને ટોપરાનું તેલ છે. જીનુને હું લેવા ગઈ હતી તો તેલ થોડુંક છે પૂરું થવા આવી ગયું હતું, તો એક બોટલ લેતી આવી. તો આ વખતે આ પેલા વાપરતા જ તે, તો પાછું એનું જ લાવી છે. જેસ્મીન અને ટોપરાનું હોય ને તો મસ્ત મજા આવે આ વાપરવાની તેલ. <laughs> બીજું શું હોય કાંઈ ના, ટોપરાની સુગંધ મને બહુ ગમે.
હમ હજી એક પડ્યું છે અહીંયા કા.
હા, ગરમી કેટલી થાય કા. અમારે છે ને વિડીયો શરૂ કરવો હોય ને, ગળું થોડુંક ખરાબ થઈ ગયું છે મારું.
એ તો મારે થઈ ગયું.
વિડીયો ચાલુ કરવો હોય ને તે પંખાને બંધ કરવો પડે, નકર હું બોલું ને એના કરતાં આનો અવાજ વધારે આવે. કાજનું કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આપણે સાંજે શું ખાવાનું બનાવશું આજ જીનલ?
પકોડા.
પકોડા બનાવવા છે જીનું એમ કે જો. બારે પવન નથી આવતો, કેટલી ગરમી છે. જીનું માથું ઓળવી દઉં છું હાલ, મેં કીધું
માં કેમ થોડી
કાંઈક અલગ ઓળવી દઉં. જીનું એમ કહે છે એ કે કાંઈક શીખ્યું માથું. જીનું કે સ્કૂલે જવાનું હોય ને હા, ગળામાં દુખે ને તો મજા નથી આવતી જીનું કે. હમ જો તમે જીનું માથું કેવું વળ્યું, જીનું આમ ઊંચું કહેતા હું શીખતી હતી પણ બરાબર થયું નહીં કા જીનલ, એવું થયું. આ વાસણ જો ધોયેલા હતા ને આમાં કીડિયું સડી ગઈ. જીનું લાઈ તો આયા આમ જો
કેટલી કીધી છોડી ગઈ.
જોતો એ ભાવું તો વાસણ હરખા ધોતી હોય તો એટલે કીડીયું રહી ગઈ. આ વાસણ કોણે ધોયા? ભાવું એ ધોયા તો હરખા ધોવા પડે કે ને, કીડી નકર આવે ક્યાંથી? પણ મને લાગે આ ગવણીમાં ગળું રહી ગયું હોય ને. અરે હું મસ્ત ઠામડા ધોઉં છું પણ ખબર નહીં કેમ રહી ગયું. કાંઈ નહીં, હાલો કીડી કાઢી નાખું હવે. ઘડીક વાસણ આઈને રેવા દઉં તો નીકળી જશે. પણ આપણે પવન ખાવી બીજું હું કા. કપડા લઈ લેવી અત્યારે, કપડા લઈ લેવી.
ઓ બેન, કેમેરો તો બંધ કર હવે. કેમેરામેન, કેમેરો બંધ કરો હવે.
હત્તા.
વાહ, જીનુના છે ને આમાંથી વધારાના કપડા બધા કાઢ નાખવાના છે. આમ જો આખું ભર્યું છે, કાઢ નાખો ને,
કર નાખ.
કાઢ નાખ. જોયું ને, એ આમાં જડે નહીં પછી કેટલા ગોલા કરવા. વધારાનો હોય ને કાઢ નાખો હો. દેશમાં કોકને મોકલી દેવી, બીજા તો પહેરે.
મોકલી દે.
મોકલી દેવા છે, ખોટા નો થતા હોય એવા. ફેમિલી જો રેવડી આ છે ને કલર કલરની છે ને, આ જે કલર કલરની એટલે અલગ અલગ સ્વાદની હો, બધી ખરખી નહીં, અલગ અલગ ટેસ્ટ આવે આમાં. લીલા કલરની છે ને એમાં એલચી જેવો સ્વાદ આવે. પછી આ આ ગુલાબી કલરની છે ને એ આમ તીખી જેવી લાગે. પછી આ પીળી છે ને એ ગળી લાગે. એમ અલગ અલગ ટેસ્ટ આવે આ બધાના, અલગ અલગ ટેસ્ટ વાળી છે. ખાવી છે મારે, લઈને બેઠી છું પણ ગળું ખરાબ છે તો કેમ ખાવી એમ થાય છે. બોલો, ખાઈ જાવ એક એક ખાવ ખાલી, આ તીખી ખાવ.
હાલો ફેમિલી, જો કામેથી આવી ગયો છું ઘરે. ઘરે આવ્યો ને પકોડા બકોડા મસ્તીના તૈયાર હતા. જો આ આખા પકોડા છે કા, આખા પકોડા બનાવ્યા ને.
બે ત્રણ આવા કર્યા અને બીજા નાના નાના કટકા કર્યા, નાના પકોડા હતા ને.
હમ આખો આખો હેનું
હા જો ઓક્ઝોટિકા
ઓક્સોટી કા મીઠાઈ.
મીઠાઈ, મીઠાઈનું નામ છે.
હમ એવું છે. તો જો કામે ઘેર આવતો હતો એટલે દુકાને હું હોય, આ જીનું બેન કાંઈક મને છે ને બોલવા ન દે. હું બોલ મીઠાઈ. હા, જો જીનું બેન મીઠાઈ ખાવા મીડ્યા છે. કા જીનું બેન? દુકાને આવતો હતો ઘરે એટલે મારે શું હોય, મીઠાઈને લગતા ગ્રાહકો હોય, મતલબ કસ્ટમર હોય એટલે મારે જવાનું હોય. એ મીઠાઈ અવારનવાર તમે જોતા જ હોવ છો વીડિયો. એટલે મીઠાઈ બધી હું ત્યાંથી ગમે ત્યાં ગયો ને એટલે ગમે ત્યાંથી આપે કે લેતા હોય એવું બધું હોય મારે, એટલે ઘેરે પાછો હું લેતા આવું એવું. હાલો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો બધા લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વીડિયો વધુમાં વધુ શેર કરી દેજો. Bye bye, tata, good night, જય દ્વારકાધીશ, જય માતાજી બધાને, ગુડ નાઇટ.